જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છે જય ઠાકર ડેરી ફાર્મમાં. તો આપણે એના ઓનર છે રાજુભાઈ, એની મુલાકાત કરીએ. રાજુભાઈ, કેમ છે?
મજા મજા હો ભાઈ.
તમારો થોડોક પરિચય આપી દો અમને.
મારું નામ રાજુભાઈ ખીમાભાઈ ભરવાડ, ગામ ધોકડવા.
આ તબેલો અત્યારે કયા લોકેશન ઉપર આવેલો છે?
આ તબેલો અત્યારે બેડિયા રોડ ઉપર ધોકડવાની આ બાજુ.
બરાબર છે. અને હાલમાં તમારી પાસે કેટલી ભેંસો છે?
ભેંસો અત્યારે આપણી પાસે અહીંયા 35 ભેંસ દૂધણી છે.
35 દૂધની. ટોટલ ભેંસો કેટલી છે?
ટોટલ ભેંસો 100 ભેંસ.
100 ભેંસું. અને દિવસનું એક ટાઈમનું કેટલું દૂધ થાય છે આપણે?
એક ટાઈમનું 300 થી 350 લીટર દૂધ થાય.
બરાબર છે. અને અત્યારે આમાં બાંધેલી છે બધી આ દૂધની ભેંસો છે ને?
આ બધી દૂધની ભેંસો.
અને બીજી આપણે બહાર તમે આગળ વિડીયોમાં બતાવી રીતે આ બધી પાકડ ભેંસો.
ગાભણી પાકડ ને એવી.
બરાબર છે. તો આ બધી ભેંસો વિશે થોડીક માહિતી આપી દો અમને.
ભેંસો વિશે તો શું માહિતી આપીએ?
આ બધી જાફરાબાદી ઓરિજિનલ?
બધી જાફરાબાદી ઓરિજિનલ.
બરાબર. તો મિત્રો, તમે જેમ રાજુભાઈ આગળથી સાંભળ્યું કે ભાઈ 100 ભેંસોનું દિવસનું 300થી 350 લીટર દૂધ ઉત્પાદન છે. ભેંસો તમે બધી લાઇનસર હું તમને ભેંસો બતાવતો જઈશ. આ બધી ભેંસોને પાવરી ચડાવેલી છે. અમારી ગુજરાતી ભાષામાં આને પાવરી કહેવામાં આવે છે, જેમાં ખાણ ભરી અને ભેંસને આપવામાં આવે છે, જેનાથી ખાણનો વેસ્ટ થતો નથી, ભેંસ ખાણ ઢોળી શકતી નથી. અને આ બધી ભેંસો એવી કદાવર ભેંસો છે રાજુભાઈની, એક એક ભેંસને જે દોવાઈ જતી જાય એમ પાવરી ચડાવાતી જાય. તમે બધી ભેંસો વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, મારે તમને આ બધી ભેંસો બતાવી છે, તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મારા વાલા. આ તમને હું એક પછી એક ભેંસ બતાવતો જાઉં છું. આ ભેંસ ખાણ ખાય અત્યારે પાવરી લગાવેલી છે અને પાછળ રાજુભાઈએ 2-3 ગાય પણ રાખેલી છે. અને આ જે ગમાણ તમને દેખાય છે આખી આરસીસીની બનાવેલી છે, એમાં ક્યાંય ઈંટ બેલાનો ઉપયોગ નથી કરેલો. આખી આરસીસીની, કેમ કે ભેંસ હોય છે ખૂબ તાકાતવર, ક્યારે તોડાવી નાખે કાંઈ નક્કી ન હોય. જો તમને આ આગળ રબરના પેડ મારેલા દેખાય છે કે જેનાથી ભેંસનું ગળું ઘસાય નહીં એ માટે આગળ રબરના પેડ નાખી દીધા હોય છે. જો આ તમને આ બધી ભેંસો દૂધમાં પણ એવી છે, દિવસનું ટાઈમનું એમ માનો કે 10-10 12-12 15-15 લીટર દૂધવાળી બધી ભેંસો છે ને. જો આ ભાઈ અત્યારે ભેંસ દોવે છે, તમને વિડીયોમાં દેખાઈ રહ્યા છે. બધી ભેંસો વારાફરતી વારાફરતી દોવાતી જાય અને સાંજે દૂધના કેન ભરી અને નીકળી જતા હોય છે રાજુભાઈ. જો એક ડોલ દોવાઈ ગઈ છે, બીજી ડોલ આવી ગઈ છે ભેંસની બાજુમાં.
જો આ તમે બધી ભેંસો લાઈનસર, ભેંસનું રૂપ તો જોવો તમે, એવી કદાવર અને તાકાતવાળી ભેંસું છે બધી, એની કોઈ વાત જ ન કરી શકીએ આપણે. જો આ ભેંસ એક પછી એક બધી ભેંસના, આ બધી ભેંસના તમે શિંગડા જોવો ખાલી, એવા ગોળ ગોળ અને રૂપાળી શિંગડાવાળી રૂપાળી ભેંસું છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, આગળ પણ તમને મારે ઘણું બધું બતાવવું છે. આગળ આખા તબેલાનો નજારો તમને ડ્રોનથી બતાવવાનો છે. તો મિત્રો, તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને વિડીયોમાં લાઇક અને કોમેન્ટ અચૂકપણે કરજો અને વિડીયો સારો લાગે તો શેર પણ કરજો. અને તબેલા વિશે વધારે કોઈ જાણકારી જોતી હોય તો રાજુભાઈનો નંબર પણ સ્ક્રીન ઉપર આપી દઈશ, જેથી કરીને તમને સરળતા રહે કોઈ તબેલા વિશે જાણકારી લેવી હોય તો. અને રાજુભાઈ ગ્રેજ્યુએટ છે પાછા, એટલે વેલ એજ્યુકેટેડ માણસ છે અને એ પશુપાલન કરી રહ્યા છે. તો મિત્રો, આગળ તમે જોતા રહો બધી ભેંસો. મિત્રો, જેમ તમે વિડીયોમાં જોયું, જે ભેંસો દોવાઈ ગઈ છે, જેનું દૂધ દોઈ લીધું છે, એ બધી ભેંસોને પાંચ પાંચ ભેંસો લાઇનમાં પાણી પીવા માટે છોડવામાં આવે છે. કેમ કે ભેંસને દોઈ લીધા પછી પાણીની જરૂરિયાત વધારે હોય છે, કે જેના લીધે શરીરમાં પાણી ના ઘટી જાય કે મિલ્ક ફીવર ના થાય. અને આ બધી ભેંસોને પાવરી ચડાવવામાં આવેલી છે કે પાવરીની અંદર જેનું ખાણદાન રાખેલું હોય, જેને દૂધ કાઢતી વખતે, દોતી વખતે એને આપવામાં આવતું હોય છે. અને આ બધી ઓરિજિનલ જાફરાબાદી ભેંસો છે. અને આ તબેલાના ઓનર છે રાજુભાઈ ભરવાડ. અને દિવસનું 300થી 350 લીટર દૂધ થાય છે. રાજુભાઈ આગળ ટોટલ 100 જેટલી ભેંસો છે અને બે પાડા છે. પાછળ વિડીયોમાં તમને જોયો હશે ભૂરા કલરનો એક પાડો અને એક પાડવો છે દાડીમો કરીને, જે આપણે આગળ વિડીયોમાં તમને બતાવશું. આ તબેલો અત્યારે આવેલો છે ધોકડવા બાયપાસ, ધોકડવા બેડિયા રોડ જે રસ્તો છે ત્યાં વચ્ચે જ આવતો છે રસ્તામાં. અને ખૂબ જ સારી રીતે બનાવવામાં આવેલો છે, એકદમ સિસ્ટમથી બનાવવામાં આવેલો છે. અને રાજુભાઈનું ફેમિલી પશુપાલન ઉપર નિર્ભર કરે છે. અને આ ભેંસો તમે જો પાણી પી અને રિટર્ન આવતી દેખાય છે. આ બધી ભેંસો જે એક પછી એક જે દેખાતી છે બધી જાફરાબાદી ભેંસો. અને જે ભેંસો દૂધ દોવાઈ ગયું છે તે ભેંસો પાણી પી અને રિટર્ન પોતાની જગ્યા પર આવી જાય એવી રીતે બધી તેની ટેવ પાડેલી છે. આ ભેંસ તમે જુઓ, આપણને જોતા એને થોડું અજાણ્યું લાગે એટલે થોડું આપણે આમ ગુસ્સાથી જોવે છે. બાકી આ બધી ભેંસો, આ ભેંસો જે બધી પાણી પી રહી છે, જે દૂધ દોતી ભેંસો છે એ બધી તબેલામાં છે અને જે બાકીની જે ગાભણ અને બાખડ ભેંસો છે તે ચરવા જાય. ચરી અને અત્યારે આવતા ટાઈમે પાણીનો ઉપર પાણીનો ઝારો નાખવામાં આવે છે. એમ ગરમી ભેંસોને પાણી ખૂબ જ વાલું હોય છે. તો આ તમે ભેંસનું રૂપ જો, એના શિંગડા એકદમ કુંડી ભેંસો જે કહેવાય ને કે શિંગડામાં બે બે દીવા મૂકીને બાર બાર ગાવ સુધી દોડાવો તો એ દીવો ન પડે, એ બધી ઓરિજિનલ અસલ જાફરાબાદી ભેંસો છે. આ પાડી જો, વરસ દિવસની પાડી પણ કેવી અલમસ્ત પાડી છે. અને આ ભેંસો માટે આગળ તમને હું ડ્રોન શૂટ બતાવીશ. લીલો ઘાસચારો ખૂબ જ બહોળા પ્રમાણમાં છે, જે નેપિયર બુલેટ ઘાસ કહેવાય છે. અને બધું બુલેટ ઘાસ પણ આ ભેંસનું છાણ પાઈને જ તૈયાર કરવામાં આવે છે. બીજું કોઈ કેમિકલથી દવા છાંટવામાં નથી આવતી, બીજું કોઈ કેમિકલ પાવામાં નથી આવતું. અને આ તબેલામાં રાજુભાઈનું દૂધ ઉત્પાદન પણ ગીર ગઢડા તાલુકામાં એને પશુપાલનનો એવોર્ડ પણ મળેલો છે. અને રાજુભાઈ પોતે ડબલ ગ્રેજ્યુએટ છે. ડબલ ગ્રેજ્યુએટ માણસ જો પશુપાલન કરી શકતો હોય તો સામાન્ય માણસને તો કોઈ તકલીફ જ ના પડે, કેમકે ગીર વિસ્તારમાં ઘરે ઘરે પશુની માવજત થતી હોય છે. અને આવનારા 5 વર્ષોમાં પશુપાલન અને ખેતી પ્રથમ તબક્કાનું ગણવામાં આવશે. નોકરીની કોઈ વેલ્યુ અત્યારે માર્કેટમાં છે નહીં. પશુપાલન થકી જ અત્યારે ગુજરાન ચાલે છે અને દેશ પણ પશુપાલન થકી જ ચાલે છે, કેમ કે દૂધ દહીંની બધાને પૂરતા પ્રમાણમાં જરૂરિયાત હોય છે. આ તમને હું તબેલાની અંદરનો આખો નજારો બતાવું, કેવી અલમસ્ત ભેંસો અને બધી કાન માંડીને તૈયાર ઊભી છે. કેમ કે આપણે અજાણ્યું લાગતું હોય એને કે આ નવો માણસ કોણ આવેલો છે તબેલામાં. આ બધી છે એકદમ કુંડી ભેંસો અને બધી ઓરિજિનલ જાફરાબાદી ભેંસો છે. અને અત્યારે તબેલામાં દૂધ દોવાનું કામ પણ ચાલુ છે. આગળ વિડીયોમાં હું તમને એ પણ બતાવીશ જે રાજુભાઈ ભેંસનું દૂધ દોઈ રહ્યા છે. અને અહીંયા જો આ ભેંસો જુઓ તમે, એક પછી એક ચડિયાતી ભેંસો છે. અને આ જે ભૂરા કલરનો દેખાય છે તે પાડો, અને એક પાડો છે દાડીમો કરીને, એ તો બહુ જોરદાર છે. અને રાજુભાઈ તબેલામાં 2-3 ગાય પણ રાખેલી છે. આ ભેંસનું દૂધ ધોકડવા ગામમાં તથા આજુબાજુના ગામમાં પણ રાજુભાઈ સપ્લાય કરે છે અને ડેરીમાં પણ જાય છે. અને આ રાજુભાઈનો છોકરો, આ ભેંસનું કદ જોવો અને રાજુભાઈનો છોકરો જોવો તમે, પશુ પણ એટલું સમજે છે કે આ મને એટલો વાલ કરે છે તો એને નુકસાન ન પહોંચાડાય. આ ભેંસ એટલી સમજદાર છે, બધી ભેંસો એટલી સમજદાર છે રાજુભાઈની. અને રાજુભાઈના તબેલે એકવાર જરૂરથી જરૂર વિઝિટ કરો. અને રાજુભાઈના તબેલામાં ભેંસનું ઘી કોઈ પણ મિત્રોને લેવું હોય તો 1200થી 1300 રૂપિયા ચોખ્ખું ભેંસનું ઘી તમને મળી જશે. જે કોઈને લેવું હોય તે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એકવાર જરૂરથી રાજુભાઈનો સંપર્ક કરી લેજો. અને ધોકડવા ગામમાં કોઈ પણ મિત્રોને ભેંસનું દૂધ જોતું હોય તો પણ રાજુભાઈનો સંપર્ક અવશ્ય કરે.
આ તબેલા તમને આખો તબેલાનો નજારો બતાવું. આખો પતરાનો શેડથી તૈયાર કરેલો છે અને હમણાં તમને આ જે પેલી ભેંસ દેખાય છે તે એને દોવાની બાકી છે. હમણાં એને લાઈવ મિલ્કિંગ પણ તમને બતાવું. અને રાજુભાઈનું ટેણિયું નાનું અમથું 5 વર્ષનું, પણ ભેંસને યાર એવી ભાઈબંધી જમાવી લીધી છે કે ભેંસ પણ એના વગર રહેતી નથી. છે ને બાકી જોરદાર. આ તબેલો વાડી વિસ્તારમાં તો હાઈવે ટચ જ છે, રોડ ટચ આવેલો છે અને ખૂબ જ આલીશાન પતરાનો શેડ બનાવેલો છે અને બાજુમાં જ નેપિયર ઘાસ છે ખૂબ જ મોટા પ્રમાણમાં. તમે રોડ પરથી નીકળશો એટલે તમને દેખાઈ જશે કે ભાઈ અહીંયા જય ઠાકર ધણી ડેરી ફાર્મ છે, રાજુભાઈનો તબેલો. હજી નવું સ્ટાર્ટઅપ છે એટલે જય ઠાકર ધણી ડેરી ફાર્મ એવું બોર્ડ બેનર લગાવવાનું બાકી છે, કેમ કે રાજુભાઈ નવું સ્ટાર્ટઅપ કરેલું છે. આના પહેલાં રાજુભાઈનું જે હતું એ નેહડું હતું નગડિયા ગામની અંદર જંગલની વચ્ચે. આ તમે જુઓ ટેણીઓ વળખાય છે ભેંસો. અને આ જો રાજુભાઈનું મેં તમને વાત કરી હતી, લાઈવ મિલ્કિંગ સ્લો મોશન થોડું કરેલું છે. ભેંસનું રાજુભાઈના તબેલામાં એક પણ એવી ભેંસ નહીં હોય કે જે 2 થી 3 લીટર દૂધ આપતી હોય. રાજુભાઈના તબેલામાં બધી સારી અને દૂધાળુ નસલની ભેંસો છે કે જે ટાઈમનું 12 થી 15 લીટર દૂધ આપતી હોય અને બધી અસલ ઓલાદની જાફરાબાદી ભેંસો છે. અમારી ગીરની જાફરાબાદી ભેંસ કહેવાય ને એ ઓરિજિનલ ગીર જાફરાબાદી ભેંસ છે. અને આ રાજુભાઈ અત્યારે દૂધ દોઈને જે મજા લે છે, આ હા હા હા. તો આ તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આપણે તમને પૂરેપૂરો રાજુભાઈનો તબેલો, રાજુભાઈના તબેલાનો આખો ડ્રોન શૂટ, એનું નેપિયર ઘાસ કેવું છે એ પણ બતાવવું છે, રાજુભાઈની વાડી પણ બતાવી છે તમને. તો આશા કરું છું કે તમને વિડીયો સારો લાગ્યો હશે તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, વિડીયો શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ જરૂર કરજો કે આ તબેલો તમને કેવો લાગેલો. બાકી રાજુભાઈના નંબર અને આખું તબેલાનું સરનામું પણ આપણે આપી દીધું છે, વિડીયોના શરૂઆતમાં જ આપેલું છે. ધોકડવા ગામ, ધોકડવા બેડિયા રોડ, ધોકડવા બાયપાસથી બેડિયા રોડ તરફ જતો જે રસ્તો છે ત્યાં જ આ તબેલો આવેલો છે, જય ઠાકર ધણી ડેરી ફાર્મ કરીને. અને આજે તમને ભેંસ દોવા જે નીચે ડોલ દેખાય છે તે 9 લીટરની ડોલ છે અને રાજુભાઈ દૂધ દોવે છે. અને આ તબેલાની એક ખાસિયત એ છે કે દૂધમાં પાણીની ભેળસેળ કરવામાં આવતી નથી. ચોખ્ખે ચોખ્ખું અને તાજું દૂધ જે ડેરીમાં પણ ભરવામાં આવે છે અને છૂટક લોકો પણ લઈ જાય છે. અને ગીર વિસ્તારમાં વધારે પડતા ભેંસોના માવજત થતી હોય છે અને ભેંસનું દૂધ સૌથી વધારે ગીરમાં એમ કહેવાય કે હાંડા ભરી લો તમે એટલું ભેંસું દૂધ કરતી હોય છે. કેમ કે ભેંસોનું લાલન પાલન અને જતન જ એવી રીતે કરવામાં આવે છે અને ખાણદાણ, એનો ખોરાક બધું ચોખ્ખું અને સારી ક્વોલિટીનું ખવડાવવામાં આવે છે, જેથી ભેંસ દૂધ પણ વધારે કરે છે. આ જો તમે આ ડોલ હમણાં ભરાઈ જશે આખી 9 લીટરની. આ જુઓ રાજુભાઈ ભેંસ દોવે છે આપણે. અને રાજુભાઈની ભેંસું પણ એવી બધી અલમસ્ત છે કે જાણે સિંહ સામો આવી ગયો ને તો સિંહને ગોઠણિયા વાળવા પડે.
મિત્રો, આ બધી જંગલમાં રહીને આવેલી ભેંસો છે એટલે એને સિંહ દીપડાથી તો કોઈ ફરક પડતો નથી. જંગલની બધી ભેંસો એટલે એમાં કંઈ કહેવું જ ન પડે. અને આ જો આખો ડ્રોનનો નજારો, જે તમને રોડ દેખાય છે, ગાડીઓ જાય છે, એ બેડિયા રોડ છે, ધોકડવા બેડિયા રોડ. અને તબેલો અને બાજુમાં તમને હરિયાળી દેખાતી હશે, બધું જે ભેંસો માટેનું ચારો વાવેલો છે. આ આખો તબેલાનો નજારો રાજુભાઈના તબેલાનો છે, જય ઠાકર ધણી ડેરી ફાર્મનો આખો તબેલો. આ તમને આખો 360 ડિગ્રી વ્યૂ અને આખો રોડ બતાવવાનો પ્રયાસ અમે ડ્રોન વિડીયોમાં કરેલો છે. તો અચૂકપણે એકવાર તમે જય ઠાકર ધણી ડેરી ફાર્મની અવશ્ય મુલાકાત લ્યો, ત્યાંની સિસ્ટમ જુઓ, પશુ કઈ રીતે રાખે છે. અને 35 ભેંસોમાંથી 300 લીટર દૂધ એટલે એક ભેંસનું તમે 10થી 12 લીટર દૂધ થયું. અને 300 લીટર દૂધ અને ભેંસનું 300 લીટર દૂધ માટે ભેંસને જે ખવડાવવું પડતું હોય એની જે પાછળની મહેનત હોય એ તો રાજુભાઈને જ ખબર હોય. દિવસ રાતે સવારે વહેલું 4 વાગે જાગી જવું પડે, કેમ કે પશુપાલન કરવું એ કોઈ સહેલી વસ્તુ નથી. અને મિત્રો, આ તમે નેપિયર ઘાસ જુઓ, જે ભેંસોને ખવડાવવામાં આવે છે ચારો, એવું રૂડું રૂપાળું અને લીલોતરીવાળું ઘાસ જે બારે મહિના ઊભું, એવું નહીં કે સિઝન પૂરતું. આ ઘાસ બારે મહિના તમે શિયાળામાં આવો, ચોમાસામાં આવો કે ઉનાળામાં આવો, તમને આ તબેલાની વાડીમાં તમને આ ઘાસ જોવા મળશે, મળશે ને મળશે. આ બધો તમને હું ડ્રોનથી આખો એનો નજારો બતાવવાનો પ્રયાસ કરું છું. વિડીયોને તમે અંત સુધી નિહાળતે રહેજો. અને આ છે તબેલાની સામેનો ભાગ કે જ્યાં બધા સાધનને પડેલા છે. પેલી સાઈડ બે ભેંસો બાંધેલી છે. ને આગળ હું તમને ડ્રોન ઉપર જેમ આગળ જતું જાય એ રીતે તમને બતાવતો જઈશ આ જે ઘાસચારો છે કઈ રીતે છે. અને આ જે બધું ક્રોપ કટ છે, જેટલું વાઢો એટલું પાછું બીજું ઉગે. તો તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.